અને એસબીઆઈ બેંકમાં કોન્ટ્રાક્ટમાં કામ કરતા કામદારોએ રેલી યોજી કલેક્ટર ને આપ્યું હતું એચએમએસ સાથે જોડાયેલ વડોદરા મજદૂર સભાના યુનિયનના મેમ્બર અને એક્સેસ બીઓબી અને એસબીઆઈ બેંકમાં કોન્ટ્રાક્ટ હેઠળ કામ કરતા કર્મચારીઓ દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં હાલ સુધીમાં કોઈ સંતોષકારક કાર્યવાહી કરવામાં આવી નથી તેથી તારીખ ગત રોજ બપોરે ત્રણ વાગે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરના પ્રતિમા સ્થળ જીબી બી મેઇન ઓફિસ સામે અલકાપુરી વડોદરાથી રેલી શરૂ કરી અને કલેક્ટરશ્રીના માધ્યમથી લેખિત આવેદન પ્રધાનમંત્રી ગવર્નર રિઝર્વ બેંક લેબર મિનિસ્ટર અને મુખ્ય લેબર કમિશનરને મોકલવામાં આવ્યું હતું જેમાં કામદાર કાયદાનું કોન્ટ્રાક્ટરો દ્વારા ખુલ્લે આમ ઉલ્લંઘન થઈ રહ્યું છે છતાં બેંકના અધિકારી કોઈ પણ કાર્યવાહી નથી કરી રહ્યા જેમ કે લઘુત્તમ વેતન નથી આપતા વધારાના કામનું વળતર નથી મળતું કોઈ હક કે રજા નથી મળતી પૂરતું બોનસ નથી આપવામાં આવતું રજાના દિવસોમાં કામ કરાવે છે પગાર સ્લીપ નથી આપતા કોઈ પણ કારણ વગર કામદારના પગારમાંથી કપાત કરવામાં આવે છે વગેરે ઘણી સમસ્યા પ્રત્યે કોઈ કાર્યવાહી નથી થતી આથી આ બાબત સરકારને જાણ કરી જાગૃત કરવા આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જો 9 જૂન 2025 પહેલા આ બાબત કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો કામદાર હડતાલ પર જતા રહેશે તેની સંપૂર્ણ જવાબદારી કોન્ટ્રાક્ટર અને બેંકની રહેશે તેમ જણાવ્યું હતું સાથીઓ અમે બેંકમાં SBI એક્સિસ બેંક અને BOB માં કામ કરતા કામદારો માટે એક વર્ષથી લડી રહ્યા અને એ પણ લડાઈ કેવી કે જે ભારત સરકારના નિયમો પ્રમાણે જે મળવું જોઈએ એ નથી મળી રહ્યું એ બાબતની રજૂઆઈ કરતા લડાઈ કરી રહ્યા છે એમના મિનિમમ વેજીસ નથી મળી રહ્યું પગાર સ્લીપ નથી મળી રહી સૌથી દુર્ભાગ્ય વસ્તુ છે કે પગાર સ્લીપ બી નથી મળી રહી એટલે મનમાની કટોતી કરી રહ્યા છે મરજી પડે એટલે રૂપિયા કાપી લે છે ખબર નથી પડતી કે સેના કપાયા પગાર સ્લીપને વધારાનું રાતના આઠ આઠ નવ નવ સુધી બેસાડે છે એમને કોઈ ઓવર ટાઈમ નથી આપવામાં આવતો એમના માટે સન્ડે સેટરડે કોઈ તહેવાર જ નથી દરેક રાજાએ એમને નોકરી કરવાની જ છે અને એના બદલે કોઈ વળતર નથી મળી રહ્યું આ ચૌદ ચૌદ પંદર પંદર વર્ષથી અમારા કામદારો એક જ કોન્ટ્રાક્ટની અંદર એક જ બેંકમાં કામ કરી રહ્યા છે પણ એમને કાયમી કરવાનું કોઈ નામ નથી લઈ રહ્યું અરે એ તો છોડો એમને વધારાના કામ કેસ ગણાવવામાં આવે બેંક ખોલવામાં આવે એટીએમ ખોલવા ફીડ કરવામાં આવે એવા વધારાના કામ કે જે બેંકના કાયમી કર્મચારીઓની જવાબદારી છે એ પણ અમારા કામદારોથી કરવામાં આવે પણ એમને એના બદલ કોઈ વળતર પણ નથી આપવામાં આવતું એટલે અમે આ બધી રજૂઆત અમારા એક પત્રમાં લખી અને આશા રાખી છે કે શ્રી આપણા ગુજરાતના છે અને ગુજરાતની બેંકો જ માની નથી રહી જે ભારત સરકારની પોતે છે તો આવી પરિસ્થિતિમાં કદાચ પ્રધાનમંત્રી શ્રી આપણને ન્યાય અપાવશે એટલા માટે એમને ઉદ્દેશીને એક આવેદનપત્ર આજે આપવાનું કામ કર્યું જો આ અમે નક્કી કરેલું છે કે આ જો અમે રજૂઆત કરી છે લેબર કમિશનર સાહેબે આજની તારીખ આપેલી પણ આજે બી કોઈ બેંકના ત્યાં આવ્યા નથી અને જો એ બેંકના અધિકારી નવ તારીખ સુધી આવું જ વલણ રહેશે તો અમે તો વાર્તા કરવા તૈયાર છીએ ડિસ્કસ કરવા તૈયાર છીએ કંઈ પણ રીતે તૈયાર સમાધાન કરવા તૈયાર છીએ પણ જો બેંક આવી રીતે જડયેલ રહેશે તો નવ જૂને એક્સિસ બેન્ક બેન્ક ઓફ બરોડા અને એસબીઆઈમાં સ્ટ્રાઇક થશે તો એની જવાબદારી તમામ બેંક અધિકારી અને કોન્ટ્રાક્ટરની રહેશે કામદારોની અમારા કોન્ટ્રાક્ટના કામદારોની નહીં